ચાણસ્મા ખાતે ભાજપ દ્વારા કાર્યકર્તા સંમેલન યોજ્યું. રજની પટેલની ઉપસ્થિતિમાં યોજાયું સંમેલન. સ્થાનિક સ્વરાજની ચૂંટણી જાહેર થતાં જ રાજકારણમાં ગરમાવો આવી ગયો છે, ત્યારે ભાજપ સહિતના પક્ષો પોતપોતાના ઉમેદવારો નક્કી કરી ચૂંટણી જંગમાં ઉતાર્યા છે અને પ્રચાર પ્રસાર પણ હાલમાં જોરશોરથી ચાલી રહ્યો છે. ત્યારે ચાણસ્મા ખાતે પણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થઈ છે અને આગામી સોળમી ફેબ્રુઆરીના દિવસે મતદાન થવા જઈ રહ્યું છે. ત્યારે ભાજપના એક બેઠક માટે ઉમેદવાર બિનહરીફ જાહેર કરવામાં આવ્યા છે. બાકીના ત્રેવીસ ઉમેદવારો ચૂંટણી મેદાનમાં છે, જેનો ફેંસલો આગામી અઢારમી ફેબ્રુઆરીના દિવસે થઈ જશે. ત્યારે ભાજપના ઉમેદવારને વિજયી બનાવવાની પણ પક્ષના નેતાઓ અને કાર્યકરો જહેમત ઉઠાવી રહ્યા છે. ત્યારે ચાણસ્મા ખાતે પૂર્વ ગૃહમંત્રી રજની પટેલની ઉપસ્થિતિમાં કાર્યકર સંમેલન યોજાયું હતું, જેમાં નગરપાલિકાના ભાજપના ઉમેદવારો તથા આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ચાણસ્મા ખાતે આવેલ શિશુ મંદિરના પટરાંગણમાં ગુરુવાર મોડી સાંજે રજની પટેલની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યકર સંમેલન યોજાયું, જેમાં રજની પટેલે જણાવ્યું કે ચાણસ્મા ખાતે યોજાવા જઈ રહેલ નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારને મત આપી વિજયી બનાવવામાં આવે તેવી અપીલ કરી. યોજાયેલ સંમેલનમાં ભાજપના આગેવાન અને કાર્યકરો તથા નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપના ઉમેદવારો હાજર રહ્યા હતા.
પાટણ જિલ્લાની અંદર પણ એમણે સંગઠન મંત્રી, મહામંત્રી એટલે મંત્રી તરીકે કામ કર્યું છે અને જિલ્લા પ્રદેશના મહામંત્રી અને ઉત્તર ઝોનના પ્રભારી અને અમારા માર્ગદર્શક રજનીભાઈ પટેલ, જિલ્લાના મહામંત્રી અને ચાણસ્મા નગરની અંદર જેમની ચૂંટણીને પ્રભારી તરીકે જવાબદારી છે એવા ભાવેશભાઈ સહસંયોજ સંયોજક તરીકેનું કામ કરતા.
ચૂંટણીમાં કાર્યકર્તા સંમેલનમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણે સૌને માર્ગદર્શન કરવા કરવા માટે પધારેલ આપણા સૌના સતત જેમને વર્ષો સુધી પાટણ જિલ્લાના કાર્યકર્તાઓને માર્ગદર્શન કર્યું.